આજે આપણે આવી ગયા છીએ આપણે વાડીએ. આ છે આપણો સૂર્ય પણ જોઈ શકો, આપણે ઉગી ગયો છે. અને આ છે આપણી ઓયડી અને આપણે બધા બાઈકો પડે છે. આપણે કુંડી છે, નારિયેળી પણ છે. અને આ છે આપણે ડીપી, જે આપણે આવે કે બોરમાં આવે પાણી. અને આપણે ખાઈએ છીએ અત્યારે કેવડો. અને આ છે આપણે વાડી. સવારમાં આપણે આવી ગયા છે વેણવા. આપણે આવી ગયા છે વેણવા માટે. કંડીઓ પણ લઈ લીધો છે, કારણ કે આપણે આવે છે રોજ સવારમાં વેણવા માટે. ડિવાઇન તે આપણે સાંજના વેણીએ જ છીએ. છે આપણે દેશી ગુલાબ બાજુ કાલે ચાલતું પાણી, એથી જોઈ શકો છો આપણે પાણી ભરેલું છે. અને આપણે જઈશું સામે વેણવા માટે. પછી આપણે નીકળી ગયા છીએ. જો આપણે નારિયેળી પણ રોપી હતી. આ છે સાઈડમાં નારિયેળી. આપણે ચાલતા જ ચાલતા આવી ગયા છે આગળ સહી સાઈડ. અને આ છે પપ્પાયા, આપણે જોઈ શકો છો. અને આ કને છે ગુલાબ, આપણે લાયા હતા રશિયાથી, તેથી તેનું કલર છે ગુલાબી. બાકી આપણે દેશી ગુલાબ છે આર્યા, તેની બ્રાન્ચો જોઈ શકો છો. આપણે ચાલવામાં થોડીક તકલીફ ચાલે છે. અહીંયા છે આપણે નીચે પાણી જોઈ શકો છો આપણે. ને હવે આપણે જઈએ છીએ ચાલતા ચાલતા સામે. આપણે મોટું દેખાય છે આપણું બ્લેક, પાછળ આવે છે સૂર્યનો પ્રકાશ, તેથી નકર તો આપણે સારું દેખાય છે થોડુંક થોડુંક, પણ આપણે સૂર્યનો પ્રકાશ પાછળથી આવે છે એટલે તે આપણે રાખીશું પાછળનો કેમેરો. દેશી ગુલાબ ઝાકળ બાકળ બનાવી ગયા છે ને ફૂટ બૂટ તો જો બ્રાન્ચો સારી. અને હવે આપણે વેણી છે આપણે ગુલાબ, જોઈ શકો છો આપણે દેશી ગુલાબ આયા અને આપણે ભર્યો છે આપણો કંડીઓ પણ જોઈ શકો છો આપણે. અને આપણે વેણીએ છે. આ છે આપણું ગુલાબ જોઈ શકો છો આપણે. અને આ છે આપણું કંડીઓ અને જોઈ શકો છો આ છે નાની નાની બ્રાન્ચો, તેનાથી આપણે હવે ગુલાબ. અને અત્યારે ભાવ સારો છે, આપણે 100 રૂપિયા કિલો છે આનો દેશી ગુલાબનો ભાવ. અને આપણે તેને કરી છે આપણે ફૂલ 4 વીઘા અને રોજ થાય છે આપણે 50 કિલો ગુલાબ. ને હવે આપણે જઈશું આપણે સામે પચ્ચે વેણવાનું છે આપણે આખું ખેતર જોઈ શકો છો આપણું છે ત્યાં લીમડા ઉલ્લું રહ્યું લીમડો, ત્યાં સુધીનું જ છે આપણું ખેતર. હવે આપણે આવી ગયા છે, આપણે જોઈ શકો છો આપણે ગુલાબ નાખવા માટે આપણે ઠેલામાં આ છે આપણા બે ઠેલા, ત્રણ તો ભરી ગયા છે, ત્રણ તો ભરી જશે, ત્રણથી વધારે લગભગ ભરાશે. પછી આપણે બતાવીશું આપણે. આપણે નાખવાનું આ ઠેલામાં વેણીને આવીને તરફ, એટલે ગુલાબ બગડી ના જાય.
હવે આપણે નાખી દીધું છે ગુલાબ અને પછી આપણે જઈશું પાછા વેણવા માટે. આપણે ચંપલ વંપલ પહેરીએ પાછા. ચંપલમાં તો ચેવો ગારો ચોંટી ગયો છે જો, એક ચંપલમાં 500 ગ્રામ તો ગારો છે, બે ચંપલમાં એટલે કિલો જેટલો વજન આપણે ઉચકીને ત્યારે આપણે આવે છે પૈસા હાથમાં. જોઈ શકો છો આપણે, અને ગારો જોઈ શકો છો આપણે કેટલો બધો છે. આ છે આપણો બીજો સા, તેમાં આપણે થઈ ગયા છે એન્ટર. અને જોઈ શકો છો આપણે ગુલાબ આવી રીતે તેને તોડવાનું અને નાખવાનું આપણે કંડિયામાં. આપણે વેણી નાખ્યું છે આખું ખેતર અને હવે રહ્યું છે એક જ ચા જે વેણ છે ત્રણ જણા. અને આ છે આપણું જોઈ શકો છો ગુલાબ. અને હવે જઈશું આપણે ઘરે. તેથી હવે આપણે નીકળીશું ઘરે જ જવા માટે. સામે છે આપણે ત્યાં આગળ જ જઈશું, પછી મળીએ.